સુરતની પ્રેસિડેન્સી સ્કૂલની ચાર વિદ્યાર્થીનીઓએ સમૂહ આરંગેત્રમ પ્રસ્તુત કર્યું હતું. કુમારી નવ્યા, કુમારી આરાધ્યા, કુમારી હીર અને કુમારી પલકે સ્કૂલ દ્વારા રંગભવન ઓડિટોરિયમ ખાતે યોજાયેલ અષ્ટમ આરંગેત્રમ સમારોહમાં ભરતનાટ્યમની દીક્ષા ગ્રહણ કરી છે. આ પ્રસંગે કાર્યક્રમના પ્રમુખ સ્થાને ઉપસ્થિત સુવિખ્યાત નાટ્યકાર ડોક્ટર હેમાબેન શુકલ તથા મુખ્ય મહેમાન પદે કવિયત્રી અભિનેત્રી યામિનીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ તાલીમ સાથે સ્કૂલમાં જ તમામ દીકરીઓ માટે ભરતનાટ્યમ વિષય રૂપે સમાવિષ્ટ કરવામાં આવ્યો છે. વર્ગખંડમાં જ ભરતનાટ્યમ શીખવવામાં આવે છે અને ત્યાં જ પ્રેક્ટિકલ વર્ગો પણ ચલાવવામાં આવે છે, જેની કોઈપણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. અને તાલીમની યોગ્ય અવધિ પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીનીઓને સ્કૂલ દ્વારા આરંગેત્રમ માટે અલગ તૈયારી કરાવી પ્રસ્તુતિ માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવે છે, જેના સ્વપ્નદ્રષ્ટા ટ્રસ્ટી વર્ય પ્રાધ્યાપક એન.એમ. કારિયા, ટ્રસ્ટી વર્ય શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાળા તથા આચાર્ય કુમારી દીપિકા શુકલ સતત પ્રતિવર્ષ આરંગેત્રમ માટે પ્રયત્નશીલ રહે છે અને આ દ્વારા આ આઠમા સમૂહ આરંગેત્રમની કલા સાધનાની પ્રસ્તુતિ શક્ય બની હતી. આ ઉત્તમ કલા સાધના દ્વારા દીકરીઓ પોતાની તપસ્યા સિદ્ધ કરી ભવિષ્યમાં પોતે પણ અન્યોને તાલીમ આપવાની કસબ સિદ્ધ કરી આર્થિક રીતે પગભર થઈ શકે છે. પ્રેમ, પરખ અને પ્રોત્સાહનના સૂત્રને મુદ્રાલેખ બનાવી સતત વિદ્યાર્થીનીઓના હિત ચિંતન રૂપે સ્કૂલના સમયપત્રકમાં સહ અભ્યાસી પ્રવૃત્તિઓને સમાવિષ્ટ કરવામાં આવી છે, જેથી વાલીઓ અને વિદ્યાર્થીઓએ વધારાનો સમય ફાળવવો ના પડે. અભ્યાસ માટે પણ બાળકો પૂરતો સમય ફાળવી શકે, આ સાથે પરિવાર સાથે યોગ્ય સમય આનંદથી વિતાવી શકે. આ તમામ દ્રષ્ટિકોણ સાથે ભરતનાટ્યમ સમયપત્રક બનાવવામાં આવ્યું છે.
હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ.
મેડમ, આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખ્યો હતો અને કઈ રીતના કોઈ કાર્યક્રમ?
આજે રંગભારતી ઓડિટોરિયમ, રંગભારતી રંગભવન ઓડિટોરિયમ, જીવન ભારતી કેમ્પસમાં અમારી દીકરીઓનું આઠમું આરંગેત્રમ હતું અને જે અંતર્ગત અમારી ચાર દીકરીઓ હીર, પલક અને બીજી બે દીકરીઓએ આરંગેત્રમ પ્રસ્તુત કર્યું. અને આ પ્રસંગે શહેરના ખૂબ જ નામાંકિત નાટ્યવિદ હેમાબેન શુક્લ અને સાહિત્યકાર યામિનીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. આરાધનાનો આ વિષય છે. જીવનની તપસ્વીની જેવી આ દીકરીઓએ ઓગસ્ટ મહિનાથી લઈને અત્યાર સુધી સતત 5 મહિના ખૂબ પ્રેક્ટિસ કરી છે. દિવાળી વેકેશનનો પણ પૂરેપૂરો એમાં ઉપયોગ કર્યો છે અને આ ખૂબ જ મુશ્કેલ કાર્ય છે. માર્ગમની આ દીક્ષા અત્યંત તપસ્વી જેવી દીક્ષા હોય છે અને એમાં દીકરીઓએ અને કલાગુરુએ ખૂબ મહેનત કરી છે.
કેટલા વર્ષની દીકરીઓ છે અને કઈ કઈ શાળાની દીકરીઓ છે અને કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
પ્રેસિડન્સી સ્કૂલ, સેવન્થ સ્ટાન્ડર્ડ ઇંગ્લિશ મીડિયમની મારી ત્રણ દીકરીઓ છે અને એક દીકરી મારી ભૂતપૂર્વ વિદ્યાર્થીની છે કે જેણે 12th હાલમાં જ પાસ કર્યું હતું અને એની પણ ઈચ્છા હતી, એટલે અમારી કુલ ચાર દીકરીઓએ આરંગેત્રમ પ્રસ્તુત કર્યું છે.
હા, નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડેન્સી સ્કૂલ. આજે પ્રેસિડેન્સી સ્કૂલનો આઠમો આરંગેત્રમ કાર્યક્રમ સમારોહ છે, જેમાં ચાર દીકરીઓ આજે પોતે દીક્ષા લઈ રહી છે ભરતનાટ્યમની. પ્રેસિડેન્સી સ્કૂલની અંદર છેલ્લા 20 વર્ષથી ભારતીય સંસ્કૃતિને જાળવી રખાય એવું એક ભરતનાટ્યમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ 4થી પછીની બધી જ દીકરીઓ માટે એ ફરજિયાત છે, પણ એક પણ રૂપિયો ફી લીધા વગર, એની કોઈ પણ ફી લેતા નથી. હા, વાલીઓએ એનો ડ્રેસ બનાવવો પડે છે અને દર વર્ષે એની પરીક્ષા પણ લેવાય છે અને જે વાલી ઈચ્છતા હોય કે એમની દીકરીની દીક્ષા લેવડાવી છે, એ લોકો આ રીતે આરંગેત્રમ કરતા હોય છે. આ આઠમો કાર્યક્રમ છે અને અત્યાર સુધીમાં લગભગ 38 દીકરીઓએ આ રીતની દીક્ષા ગ્રહણ કરેલી છે અને એનો અમને આનંદ છે. એ પાશ્ચાત્ય સંસ્કૃતિમાંથી બાળકો આપણી સંસ્કૃતિ જાળવી રાખે એ જ તો મુખ્ય હેતુ છે. અમારો એક મુદ્રાલેખ છે, સેવા દ્વારા સંસ્કૃતિ નિર્માણ. એટલે આપણી સંસ્કૃતિને જાળવી રાખે અને સાથે સાથે ઇન ફ્યુચર કદાચ કોઈ દીકરીને આર્થિક ઉપાર્જન માટે જરૂર પડે તો તે પોતે આ જો કલા શીખી હશે તો તે એના ક્લાસીસ પણ શરૂ કરી શકશે અને એ પોતે એક પોતાના પરિવાર માટે એક ટેકારૂપ આવકનું સાધન પણ ઊભું કરી શકશે. આ મુખ્ય હેતુ હોય છે.
Bureau report, S24 News, Surat.